સુરત ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ છત્રીસ કલાક બાદ કાબુમાં આવી હતી ફાયરની ટીમ દ્વારા આખી રાત કુલિંગની કામગીરી કરવામાં આવી હતી આ સાથે ત્રીજા માળે આવેલી તમામ દુકાનોમાં ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી તમામ દુકાનોમાં આગ ઉપર કાબુ નોર્મલ સ્મોક હોવાનું ફાયર ઓફિસર ફેબ્રુઆરીએ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં ચાર થી પાંચ દુકાનમાં આગ લાગી હતી આગ લાગતા દોડધામ હતી માર્કેટનો સમય હોવાને કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો માર્કેટની અંદર હતા એકાએક આગ લાગતા લોકો પોતાનો જીવ બચાવવા બહાર ભાગ્યા હતા તો આગે એટલું મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું કે જોત જોતામાં આખા માર્કેટમાં આગ પ્રસરી હતી અને વેપારીઓના માલસામાન બળીને ખાખ થઈ ગયા હતા તો માર્કેટમાં આગ પર છત્રીસ કલાક બાદ કાબુ મેળવાયો હતો ફાયર વિભાગ દ્વારા હાલ કુલીની કામગીરી શરૂ કરી છે તેમજ આગમાં વેપારી કરોડોનું નુકસાન વેઠવું પડ્યું છે આ સાથે ત્રીજા માળે આવેલી તમામ દુકાનોમાં ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી તમામ દુકાનોમાં આગ ઉપર કાબુ મેળવવા નોર્મલ સ્મોક હોવાનું ફાયર ઓફિસર જણાવ્યું जी सर अभी कैसी कंडीशन है आपके वहाँ अभी करीब 36 घंटे के बाद फायर फाइटिंग घंटे के बाद में अभी एकदम नॉर्मल कंडीशन है और फ्लेम कहीं है नहीं स्मोक वगैरह है तो कूलिंग का काम भी चालू है अभी और एक एक शॉप में इंश्योर करना पड़ रहा है शटर वगैरह तोड़ के उसमें पानी वानी मार के दोबारा नहीं हो तो पूरी रात ये सब प्रोसेस चलेगा अभी पूरी रात तक पूरी हाँ, चले। रात चलेगा किस तरह की अभी कामगिरी हो रही है अभी ये कुलिंग का कामगिरी चालू है और सब जगह एक बार एक एक फ्लोर जाके चेक कर रहे हैं कि कहीं पे इस तरह का कहीं चिंगारी या कहीं पे कुछ फ्लेम तो नहीं है